સમાચાર સુરેન્દ્રનગરથી, ખનીજ માફિયાઓ બેફામ બન્યા. ખાણ ખનીજ વિભાગની ટીમ પર વઢવાણ નજીક હુમલો. ખાણ ખનીજની ગાડી ઉપર હુમલાની ઘટના બની છે. ખાણ ખનીજ વિભાગની ગાડી સાથે ડમ્પર અથડાવીને હુમલો કર્યો. બ્લેક ટ્રેપ રસ્તા પર જ ઢોળી ડમ્પરનો ચાલક ફરાર થઈ ગયો. ગેરકાયદે બ્લેક ટ્રેપ ખનીજ વહન કરતા ડમ્પરને રોકવાનો પ્રયત્ન પણ કરાયો. મેમકા જાપોદર રોડ પર ખનીજ વિભાગની ટીમે ડમ્પરને રોકવાનો પ્રયાસ કર્યો. ખનીજ માફિયાએ ડમ્પર પૂર ઝડપે હંકાર્યું અને ખનીજ વિભાગની ટીમની ફરજમાં રૂકાવટ ઊભી કરી. પાછળથી કારમાં આવેલા બે શખ્સે પીછો નહીં કરવા માટે ધમકી પણ આપી. કારમાં બે વ્યક્તિએ ખનીજ અધિકારીને ડમ્પર ચડાવી દેવાની ધમકી આપી. સિક્યોરિટી ગાર્ડ સાથે માફિયાઓએ ઝપાઝપી કરી. રોયલ્ટી ઇન્સ્પેક્ટરે વઢવાણ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. બે દિવસ બાદ ફરી એકવાર ખનીજ માફિયાઓનો હુમલો થયો છે. બે દિવસ પહેલા મામલતદારની ટીમ ઉપર હુમલાની ઘટના બની હતી. વધુ જાણકારી અમારા સંવાદદાતા જિગ્નેશ પંડ્યા પાસેથી પ્રાપ્ત કરીશું. જિગ્નેશ, ખનન માફિયાઓ બેફામ થઈ ગયા છે. હવે કોઈ વિભાગ, કોઈ અધિકારીનો ડર તેમને નથી રહ્યો. હુમલાની ઘટના બની છે, પોલીસ ફરિયાદમાં શું ઉલ્લેખ છે?
જી, સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ વિભાગ દ્વારા અનેક જગ્યાએ અનેકવાર રેડ કરવામાં આવતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર ખનીજ વહન થતું હતું તે અટકાવવા માટે એ મેમકા તરફ આખી ટીમ ગઈ હતી અને બે કાર લઈ, સરકારી વાહનો લઈ અને મેમકાના ઝાપોદર રોડ ઉપર ડમ્પરનો પીછો કર્યો હતો. ત્યારે ચાલક દ્વારા પૂર ઝડપે બેફિકરાઈથી ચલાવી અને રોડ ઉપર જ ખનીજ ઢોળી દઈ અને ફરાર થઈ ગયો હતો. ત્યારે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીના બે લોકો ખનીજની ગાડીનો ઓવરટેક કરી અને સ્વિફ્ટ ગાડી ધીમે ધીમે ચલાવી બ્રેકો મારી અને શખ્સો આગળ જતા ડમ્પરોને ઓવરટેક કરવા ન દીધા હતા અને ખનીજની ટીમની ગાડીને રોકી અને સાઈડના દરવાજા સાથે ભટકાડી નુકસાન કર્યું હતું. વઢવાણ પોલીસ મથકે હાલ આ બાબતે ફરિયાદ નોંધી અને જે સ્વિફ્ટ કારના ચાલક છે તેમને અને ડમ્પર ચાલકને શોધવાની એ કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી
જિગ્નેશ, આભાર જાણકારી આપવા માટે.